કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી દુગાવાડા ખાતે આવેલ ભારત ઉપવનમાં વિનામૂલ્યે મોતિયા નિદાન અને ઓપરેશન કેમ્પ યોજાયો. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના મૂળ કુવારવા ગામના રહેવાસી અને દુગાવાડા ખાતે આવેલા ભારત ઉપવનના મહેન્દ્રભાઈ જોશી, સુરેશભાઈ જોશી, એમએસ બ્રધર દ્વારા તેમના માતા પિતા ભીખા બાપા અને માતૃશ્રી આનંદીબાના સ્મરણાર્થે વિનામૂલ્યે મોતિયા નિદાન અને ઓપરેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી પરમ પૂજ્ય વિદ્યાનંદ ગુરુ અને ભુરાનંદજી હાલ કુવારવા હનુમાનજી મંદિર આશ્રમની અધ્યક્ષ સ્થાને મોતિયા નિદાન અને ઓપરેશન કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને gujarat સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી, વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, મહેસાણા જિલ્લાના ચૂંટણી અધિકારી ભારતસિંહ ભટેસરિયા, કાંકરેજ તાલુકા મંડળ પ્રમુખ નટુભાઈ ચૌધરી, અરવિંદજી ગોહિલ, જલારામ મંદિર થરા, શિહોરી વાદળી ગૌસેવા હોસ્પિટલ, શિહોરી વેપારી વિકાસ મહામંડળ, જય બાબારી ટીમ થરા ખાસ ઉપસ્થિત રહ્યા છે. શિહોરી વેપારી, આજુબાજુના સામાજિક અને રાજકીય આગેવાનો સહિત 300 જેટલા આંખના દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા. રણછોડજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા ડોક્ટરોની ટીમ મૂકવામાં આવી હતી. એમણે દરેક દર્દીઓની તપાસ કરી યોગ્ય રીતે કામગીરી કરવામાં આવી. ઓપરેશનવાળા દર્દીઓને લક્ઝરી બસમાં રાજકોટ ખાતે લઈ જઈ ઓપરેશન કરી પરત લાવવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. દરેક વ્યક્તિ માટે ભોજન અને ચા, પાણી, નાસ્તાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. ઉપસ્થિત દરેકે લાભ લીધો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના એક દાનવીર કર્ણ અને જેને રામ લક્ષ્મણની જોડી તરીકે ઓળખવામાં આવે છે તેવા સ્વર્ગીય ભીખા બાપા અને માતા આનંદીબાના સુપુત્ર મહેન્દ્રભાઈ જોશી, સુરેશભાઈ જોશીના કાર્યના સમગ્ર કાંકરેજ તાલુકાની જનતાએ આભાર સાથે અભિનંદન પાઠવ્યા. ભારત ઉપવનના એમએસ બ્રધર અને થરા જલારામ મંદિરના ટ્રસ્ટી નિરંજન ઠક્કર, રાજુભાઈ ઠક્કર દ્વારા છઠ્ઠી વખત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. 325 જેટલા લોકોએ પોતાની આંખ બતાવી મોતિયા નિદાન ઓપરેશન કેમ્પનો લાભ લીધો હતો.
મોતિયા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ટોટલ 325 જેટલા દર્દીઓએ જે લાભ લીધો, શું કહેશો સાહેબ?
આજ રોજ ભારત ઉપવન શિહોરી દુગાવાડા ખાતે પૂજ્ય રણછોડદાસ બાપા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા ફ્રીમાં મોતિયાનું આંખનું ઓપરેશન અને નિદાન કેમ્પ યોજાયો. આજ રોજ લગભગ 325 જેટલા દર્દીઓએ એમની આંખનું નિદાન કરાવ્યું અને આજે પ્રથમ લક્ઝરી અહીંથી રાજકોટ જવા માટે રવાના થઈ છે. આ સેવા કેમ્પ માટે રાજેશભાઈ ઠક્કર અને નિરંજનભાઈ ઠક્કર, વિજયભાઈ, આ તમામ થરાના કાર્યકર્તાઓ, શ્રી કૃષ્ણ ગોવા સેવા ટ્રસ્ટ, જલારામ મંદિર થરા, વાદળી ગૌ હોસ્પિટલ શિહોરી અને શિહોરીના તમામ કાર્યકર્તાઓએ ખૂબ જ જહેમત ઉઠાવી અને આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ. લગભગ પ્રથમ લક્ઝરી રવાના થઈ છે અને આવી હજી બીજી બે લક્ઝરીઓ રવાના થશે અને તમામ દર્દીઓને વિના મૂલ્યે ઓપરેશનનું લાભ મળશે. તો તમામ જે કંઈ કાર્યકર્તાઓએ આમાં તન, મન અને ધનથી સહયોગ આપ્યો છે, સૌનો ખૂબ ખૂબ આભાર. જલારામ બાપા અને રણછોડદાસ બાપાના આશીર્વાદથી તમામ દર્દીઓને નવી દ્રષ્ટિ મળે એવી શુભકામનાઓ પાઠવીએ છીએ.
કરસનસિંહ સોલંકીનો રિપોર્ટ, S9 news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.